જોવો તમે, આ ટ્રકમાં કાંઈ ઘટે નહીં. આ પુષ્પરાજનો ટ્રક છે. હે હા, કુવામાં નાખ્યો ને આ ભાઈ એમ જ કે કુવામાં નાખ્યો ને એ. હે હા, આપણે હાફી તો ગયા હો, પછી તરી પગથિયા ચડ્યા તા.
હાફી જાવી ને, હાફી જાવી.
હા હે હા, હાફ તો તડક્યાનો લાગે સાહેબ, કેમ લાગે?
હા, બગીચાનો નથી ભાઈ.
ના પગ નહીં.
બહુ આવે હો ભાઈ,
આજ કેટલા કઈ છે? દોઢસો બસો જણા છે એમ ને.
વધારે છે, પાંચસો જેટલા.
ફોર વ્હીલો કેટલી પડી પણ?
અગિયાર તો સ્કૂલની બસો ગઈ.
હા, મને હામી મળે ને. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને આપણે આવી ગયા છીએ હસ્તગીરી ઝાળિયા, એટલે કે આપણે ડુંગર ચડવાનો છે. તો જો આપણે ગેટ પાસ લઈ લીધો છે અને સહી કરીને કમ્પ્લીટ કરીને નીકળી ગયા છીએ અને ધીમે ધીમે આગળ ડુંગર ચડી રહ્યા છીએ. તો ફોર વ્હીલ ગાડી છે, તો અહીંયાથી જો શરૂઆત થઈ ગઈ છે ને અહીંયા જો ગેટ આવે છે ડુંગરનો અંદર પ્રવેશ કરવા માટે. અને અહીંયા જો ઉપર તો તમને ખબર છે જૈન દેરાસર છે. તો આ ગેટ આવે છે ને બાળકો જો સાયકલો લઈને જાય છે, શેઠ ડુંગર ઉપર ચડી જાય હું એલા સાયકલ લઈને. તો અહીં આપણે અંદર ડુંગર ઉપર પ્રવેશ કરી શીખ્યા છીએ. અને હવે કારણ કે વાતાવરણ ચોમાસાનું રહ્યું એટલે લીલું સમ ડુંગર હોય એટલે એમાં કાંઈ કહેવા પણ ન હોય. ધીમે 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 ચડીએ છીએ આપણે ડુંગર. અહીંયા મિત્રો થોડાક ડુંગરથી આગળ ચડો છો ને ત્યાં માતાજી ખોડિયારમાંનું મંદિર આવે છે. અને અહીંયા જો અંદર ગાળીમાં ખોડિયારમાંનું મંદિર છે. તો મિત્રો વળતા ટાઈમ રહેશે તો દર્શન કરાવીશું. કારણ કે અત્યારના વાગ્યા છે સાડા ચાર થી પોણા પાંચ જેવું થઈ ગયો છે. સમય નથી આપણી પાસે એટલો બધો, એટલે પેલા ઉપર જઈ આવી અને પછી તમને વળતા માં જગદંબા ખોડિયારમાં દર્શન કરાવી દો. ટાઈમ રહે તો અંદર ગાળીમાં છે માતાજી બેઠા, તો બધી ગાડીઓ આવે છે. હસ્તગીરી ડુંગર ઉપરથી ધીમે ધીમે રસ્તો હાવ બગડી ગયો છે એટલે ગાડીઓ આમથી ધીમે ધીમે હાલે એમ છે, કારણ કે એક ગાડી તો ઉપર વી ગઈ છે આપણે અને એ વાટે છે આપણી. રસ્તો મિત્રો ભયંકર છે અત્યારે તો, કારણ કે ધોવાઈ ગયો છે રસ્તો ઘણો ખરો. આમ છે રસ્તો સારો, એમ કઈ વાંધો નથી, પણ આમ
આવો ખાવા રહેવું છે.
હે,
કારણ કે આગળથી પાછી લઈ જવી પડશે ત્યાં ઠેઠ સુધી.
ટ્રાફિક છે.
ટ્રાફિક છે કે શું છે?
ટ્રાફિક ના યાર, ગાડીઓ જે પડી ત્યાં મૂકી દેજો એમ ટૂંકમાં.
છે કાંઈ વાંધો, તમે તો પગવામાં જ આવ્યા છે એમ થાય હવે કે જાજુ આખું છે નહીં,
હા, તે તો ના વાગે.
અમે તો પહોંચીને બેસી ગયા ક્યારના.
એ તો અમને ખબર છે ને.
તમને વહેલા કીધું તો તમે નીકળ્યા નહીં.
એ વાત તમારે સાચી વાત છે, પણ હવે ન્યા આવ્યા પછી વાત કરું બધી તમને, હું છું હું નહીં ને બધી. જો લ્યો મિત્રો, અહીંયા તો જો ડુંગર ઉપર ગાયો ને ભેંસો પણ ગોવાળિયા સારવા આવતા હોય છે. તો ગોવાળ આવે ગાડીઓ લઈને, ભેંસ ઊંઘાવું આવે હાલી.
ગોળ બીજો કોને ખબર.
હા, તો ગાયો ઘણી છે અહીંયા, ભેંસ્યું છે બે ચાર પાંચ, પણ ગાયો. આપણે મિત્રો અડધો ડુંગર ચડી ગયા છીએ અને જો આ આપણે શેત્રુંજી બતાય છે. એ તો મિત્રો જો ટુ વ્હીલ લઈને આવતા હોય, ફોર વ્હીલ લઈને આવતા હોય, પછી અહીંયા આવો ને મિત્રો તો બસો પણ તમને મળી રહી છે, અહીંયા સ્પેશિયલ મળી રહી.
તેને
પણ એ આઠ દસ જણા હોય કે પંદર જણા હોય તો તમને લઈને આવે. અહીંથી મિત્રો આ જે તમને પાણી બતાવી રહ્યું છે ને એ છે આપણો શેત્રુંજી ડેમ. શેત્રુંજી ડેમની સપાટી તો તમે જુઓ કેટલી મોટી છે. તો અહીંયા આ રીતે આ મોટી ડેમની નદી છે, આપણે ઓલી બાજુ છે તો અહીંયા આવે છે ખોડિયાર.
ये ढाल है ભયંકર.
વાહ, એ પહેલા ઢાળ હે હસ્તગીરી કા ભયંકર. હવે મિત્રો આપણે હસ્તગીરી ડુંગર ઉપર પગવાની તૈયારીમાં છીએ. તો મિત્રો એ થોડોક આઘો રહ્યો છે ડુંગર. અને અહીંયા જો મિત્રો આ ખેતરો એટલું બધું પાણી છે તો છતાં ખાલી પડ્યા બધા ખેતરો. તમે જુઓ ઘણા ઘણા ખેતરો અહીંયા ખાલી છે. તો મિત્રોનું કારણ શું છે કે વરસાદે વાવવા નથી દીધું કારણ છે મિત્રો. તો ખેતરો એવા ઘણા ખાલી પડ્યા છે અહીંયા કે વરસાદે વાવવા નથી દીધું એના હિસાબે, બાકી પાણી તાણ નથી, બરોબર. તો ખેતરો એના હિસાબે ખાલી પડ્યા છે. લગભગ નેવું ટકા ખેતરો ખાલી જ પડ્યા છે, કારણ કે વાવવાનો વાવેતરનો હાલે તો અંદર વાવેતર કરે ને એના હિસાબે ખાલી પડી રહેલા છે ખેતરો. તો એવું ન્યા અહીંયા છે એવું નહીં, બધે છે ઠેઠ સુધી. તમે જુઓ હું તમને બતાવીને. હવે મિત્રો આપણે ફાઇનલ હસ્તગીરી ડુંગર ઉપર પહોંચી ગયા છે ને આપણે ગાડી જો પાર્ક કરી દીધી છે. અહીંયા મિત્રો જો વાહન પાર્કિંગ કરવામાં આવ્યા છે બધા ફોર વ્હીલ વાતે, કારણ કે ઉપર રસ્તો બંધ છે અને આ હિસાબે અહીંયા બધી ગાડીઓ પાર્કિંગ કરી દેવામાં આવે છે ફોર વ્હીલ ઠેઠ સુધી. તમે જુઓ તમે. હા
નકર તો પેલા ઠેઠ પગ દુખવા માંડે.
હા આપણે પગ્યા છે અત્યારે અહીંયા પગથિયા ચડવાનું છે ત્યાં. જો બધું પાર્કિંગ છે અહીંયા, કારણ કે ઉપર તો અહીં રસ્તો બંધ છે તો અહીં ચડવાનું થાય છે આપણે. હાલો તો ચડીએ ઉપર પગથિયા. જો
હાલો ઉપર.
હું સાહેબ ત્યારે મજામાં ને? ઘણો સમય લાંબા છે ને? હે,
જામી ગયો.
આમ આવી ગઈ મજા ને પણ અહીંયા તો વાંધો નહીં.
અરે જન્નત
અડધી કલાક બેઠા અમારી વાટે તો તમને મજા આવી બધું. જો આનંદ આવ્યો કે નહીં? તો પછી હાલો હવે ધીમે ધીમે આપણે ડુંગર ચડવાનો પ્રયાસ કરીએ કેમ?
હા, ડુંગર ચડવાનો પ્રયાસ કરીએ હવે.
તો ધીમે ધીમે પગથિયા ચડવાનું શરૂ કરી દઈશું. અહીં તો લગભગ પચીસ પગથિયા ચડ્યા તો હફાઈ ગયું છે. હા, ચડી ગયો. જો
આ ભાઈ તમને એવું લાગે ને આ બે ઓલા પણ આવ્યા એમ ગિરનાર.
હસ્તગીરી. હા હા, એવું લાગે ગિરનાર આવ્યો એવું લાગે. ઉમંગ નથી ગિરનાર આવ્યો એવું લાગે. હે સાહેબ? હા,
આવતી વખતે ઉતરી
આપણે હાફી તો જાઓ પછી તરી પગથિયા ચડ્યા હતા.
હાથી જાવી ને હાથી જાવી.
હા હે હા, હાફ તો તડક્યાનો લાગે સાહેબ, કેમ લાગે?
હા, પગથિયાનો નથી ભાઈ.
ના, પગથિયાનો હાફ નથી, તડક્યો છે ને એના હિસાબે હાફ છે મિત્રો.
આપણે હવે ગિરનાર ચડવી એવું લાગે
બાકી અહીં તો હું જુનાગઢ ના ડુંગર ચડી તો શું કરું કા સાહેબ?
તો એ કાંઈ વાંધો નહીં, નાનો એવો છે ભાઈ.
તો જો આ આપણો શેત્રુજી છે,
છે તો આમ છે જો બતાય.
સાજું પાણી છે કા સાહેબ? શેઠ અહીંયા ડુંગર સુધી અડી ગયેલો.
અહીંથી આ જોહે ને હે ભાઈ,
પણ સાહેબ ફરવા માટે બધા આવે બહુ, કેમ અહીંયા?
હવે બહુ થઈ ગયું આ જગ્યા હમણાં હેઠે વાળા તો
હે સાહેબ, ફરવા માટે બહુ આવે કે ને અહીંયા?
બહુ આવે હો ભાઈ,
આજ કેટલા કઈ છે? દોઢસો બસો જણા છે એમ ને?
વધારે છે, પાંચસો જેટલા.
ફોર વ્હીલો કેટલી પડી પણ?
અગિયાર તો સ્કૂલની બસું ગઈ.
હા, મને હામી મળે ને. તો અહીંયા મિત્રો વડલો છે ઘેરદાર, એ સાયો છે આમ સરસ મજાનો,
આપણે એવું છે જો.
અને પવન આવે છે ઠંડો ઠંડો. ચોમાસાનું વાતાવરણ છે એટલે કાંઈ ઘટે નહીં,
એ નીચે બેટા
અને છોકરાને મજા આવે છે પગથિયા ચડવાને. આપણે તો હાફી ગયા છે, બોલાતું નથી એટલે હાફી ગયા. બોલો અહીં મુજબ અમે હોક પગથિયા ચડ્યા હતા,
એ ગો નહીં પસાર દેખા રાખો ને.
પસાની હો તો ચડી ગયા હોય. હો પગથિયા ચડી ગયા સાહેબ?
ચડી ગયા ચડી.
હા, હો ચડી ગયા હોય. અહીંયા મિત્રો ડુંગરના પગથિયા પૂરા થઈ ગયા છે, હવે મંદિરના પગથિયા બાકી રહ્યા થોડાક. તો અહીંયા આવી ગયા છે મંદિરે. તો એકલો આરસમાં જૈન દેરાસર સરસ મજાનું કામથી બનાવેલું છે. તો આપણે મંદિરે જવાનું છે. અને અત્યારે ઘડીક અહીંયા વાતાવરણ બહુ સારું છે, બધા બેઠા છે નિરાંતે. જો જેમ ખોળામાં બેઠો છે. આય શું કરતું? જો કેમ સાહેબ પવન કેમ આવે ઠંડો? હે, આપણે વાદળ સામું જોઈએ તો હેઠું લાગે, આપણે વાદળ હેઠા લે આપણે ઉપર છે એવું લાગે. તને કેમ લાગે?
અને એમ જ લાગે.
એમ લાગે ને તો વાંધો નહીં. હા, અહીંયા વડલો જામેલો છે ઘટાટોપ સરસ મજાનો.
આ ટ્રક તમે જોયો છે કદાચ, એમાં જોઈએ કોમેન્ટ કરી દેજો, અને હું તમને પછી કહું, પણ તમને બતાવી દઉં પેલા ટ્રક. જુઓ તમે, આ ટ્રક છે છેત્રી ડેમમાંથી સંદર લાકડું ભરીને કાઢેલો. આ પુષ્પરાજનો છે. તમને બતાવી દો આખો ટ્રક કઈ રીતે છે એમ. જોવો તમે, આ ટ્રકમાં કઈ ઘટે નહીં. આ પુષ્પરાજનો ટ્રક છે. હે હા, કુવામાં નાખ્યો ને આ ભાઈ એમ જ કે કુવામાં નાખ્યો ને એ. હે હા, પુષ્પરાજ. હા, તો મિત્રો જરા કોમેન્ટ કરી દેજો તમને આ ટ્રક અસલ પુષ્પરાજનો હોય તો જ તે. હા, અને આપણી ચેનલ છે ઉમંગ વ્લોગ બ્લોગ, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મિત્રો, જો પુષ્પરાજનો છે અને આપણા શેતરી ડેમમાં કાઢવામાં આવ્યો છે. સંદરનો લાકડા અંદર બી તણાઈ ગયા અને કટરો ખાલી હાથમાં આવેલો છે.
ત્યાં મૂકી દીધો.
હા, આ તો સંદરના લાકડા પુષ્પરાજે વેચી નાખ્યા ને ટ્રક ફગાઈ દીધો ભાઈ શેત્રુજીમાં. એ આ એક કા સાહેબ, આ એક ટ્રક આમ પર બી એવું છું ને. હા, તમારે ઘટે નહીં.
દરવાજો હતો કે નહીં આપણે?
આ ડેમનો દરવાજો ખુલ્લો રહી ગયો છે. આ બધા ઓલો દરવાજા ખોલ્યા આમાં. હા હા, જુઓ તો અહીંયા આ પછી શોમાં મેકવામાં આવ્યો છે. હજી આવે અને બતાવો કે પુષ્પરાજ નો છે. તમે જો. હાલો મિત્રો, ભેળ ખાવા. જોવો તમે, હસ્તગીરીના ડુંગર ઉપર આપણે ભેળ બનાવી છે. મસ્ત ચકાચક બની છે ભેળ. હાલો કા સાહેબ, ઘટે ને એવી ભેળ બની ને અને ખાવાની મજા આવે.
હમ બહુ
આવી જાવ બધા મિત્રો. હાલો.
લાવી દઉં લાવી દઉં.
અહીંયા મિત્રો આ ઉપર ડુંગર ઉપરનો નજારો છે, તમે જોઈ શકો છો. નજારાની વાત કરીએ તો અહીંયા કાંઈ ઘટે નહીં એવો નજારો છે મિત્રો. સરસ મજાનું લોકેશન છે અને એકદમ વાતાવરણ ઠંડુ છે. અને સામે બતાય તે આપણે પાલીતાણાનો ડુંગર છે. જુઓ તમે, આ ઝૂમ કરીને બતાવ્યો, પાલીતાણાનો ડુંગર છે અને આ ફરતો ડુંગર છે. સરસ મજાનો.